જો સવારે સાતને તેત્રીસ થઈ છે અને હું થેપલા બનાવું. રાતના લોટ વધે તો ને તે મોહનના દક્ષુ માટે થેપલા બનાવું છું. થેપલું બનાવ્યું, ખીચડી વઘારી અને પ્લેટફોર્મ પર તો જો કેવી હાલત છે. બે વખત તો ચા બનાવી અત્યારે, એક પહેલાં તપેલામાં બનાવીને એક આ તપેલામાં બનાવી. ગેસ ચાલુ છે, થેપલા બનાવવાનું ચાલુ છે. અને મોહન આ તો
हाय गाइस, इसको आपको खाना है, ये है पराठा, सॉरी पराठा नहीं, क्या बोलते हैं इसको, थेपला, थेपला बोलते हैं इसको।
गुजराती में थेपला बोलते हैं, हिंदी में मेथी का पराठा बोलते नहीं मोहन?
और इसको क्या बोलते हैं, खिचड़ी नहीं, खिचड़ी क्या खिचड़ी कुछ बोलते हैं, खिचड़ी खिचड़ी खिचड़ी।
क्या बोलते हैं? ખીચડી ખીચડી. મોહન મોહન મોહનની મસ્તી ચાલુ જ રહે ને મોહન. મોહન તું ના આવે તમને ફાવે નહીં પાવ.
એ શું કરે, ફાવું પડશે બધું.
ખાવું પડશે સાહેબ, ખાવું પડશે.
એમ નહીં કેતો ફાવ ફાવે છે.
હા ફાવે છે એમ.
હમ
હા મોહન, તને અમારા ઘેર ફાવે?
ફાવે તો જ તો બાર મહિના કાઢીએ નહીં.
બાર મહિના થઈ જાય ને મોહન, ફાયા વગર બાર મહિના મજા આવે ને મોહન?
હમ.
કોક દાડે જ મજા ના આવે, મૂડ ના હોય દાડે. નકો હા, નકો મજા જ આવે.
એ તો સહી વાત છે.
સારું ચલો, પેલું થેપલું ભાઈ જો ધુમાડો ધુમાડો થઈ ગયો ઘરમાં તો થેપલા બનાવે દે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે સાડા અગિયાર વાગે. આજે જવાનું છે કલોલ, તો હું દક્ષુ બે તૈયાર થઈ ગયા છીએ કલોલ જવા માટે. ઘરનું બધું કામ કરીને હવે હું દક્ષુ બે નીકળીએ છીએ કલોલ જવા. તો સારું ચલો પછી મળીએ. ચલો આવી ગયા હવે કલોલ. ખરીદી કરવાની છે કોહિનૂર ફેશનમાં જવાનું છે તે હવે જઈએ. પછી મારા ભાભીને બધા આવી ગયા છે તે લગ્નની ખરીદી કરવાની છે તે હવે અંદર જઈએ. એક્ટિવા પાર્ક પેલું મૂકવા જાવ પાર્કિંગમાં, હવે આવે એટલે હું દક્ષુ બે જઈએ. ચલો દક્ષુભાઈ અંદર હેડો. આ એ જ દુકાન લાગે છે જો, પેલા બધા બેસી ગયા દક્ષુ.
બધી હાડીઓ
આવામાં આવામાં પાયલ કાકીને હારી લાગશે, એવી લઈ લેવાની.
બધા બેસે અને અમારા દક્ષુભાઈ બધા હાડીઓ ખરીદી છે, વાતો કરી છે અને આ બધા હાડીઓનું બિલ ને એવું કરાવવાનું કોઈ છે. અને ડૈબાએ આ બે માં ગમાડવાની કહી હવે ડૈબા. અને અમારા દક્ષુભાઈ બેઠે. હજુ તો હાડીઓ બધો જોવી છે. ખરીદી કરી છે અમારી ત્રણ બસકા ભરવાના, હજુ તો પેન પીસ તો બાકી પાછા. જો અમારી ફેમિલી બધી ઉભો રહ્યો, વાતો કરી છે બધો. બોલા હાય, બધા વાતો કરી છે મારા ભાભી ને બધા. હવે શીખર હું હું ડિસ્કસ કરીએ ખબર નહીં. હવે હાડીઓની વાતો કરી છે ને દક્ષુ તો આગળ જતો રહ્યો. સ્વાતિબેન તરફથી બધાને દાબેલી અને પકોડી ખવડાવવામાં આવે છે. ભૂમિ
બોલાવી.
બોલા, હવે તમે બહુ આવશો વિડીયોમાં. કન્ફ્યુઝ થઈ ગયો.
તે તે ચાલુ કરી એટલે કહું, એટલે ઊંચા નીચે કરી
બેન તારા તરફથી ને
હા, એકમાં સિંગના નોખતા હો.
હેડા બધા આવજો, અમે જઈએ હવે. આવજો.
આવજો, ફરી મળીએ લગ્નના દિવસે.
કાલે જ.
કાલે.
કાલે જો આવવાનું અમાર ઝુલાસણ. હો હેડા આવજો હો બધા.
હા, આવજો.
હા લેડા સ્વાતિબેન આવજો.
હા. આવજો, નહીં થતું આવજો.
હા હો.
જો દાબેલી પાર્સલ છે ઘર માટે, બધા આયા નતા જોડે. ચલો બાય.
હા બાય હો. બધા હેડે હવે ઘેર, અમે અમારે ઘેર જઈએ હવે.
આવો એક બે સપોર્ટર માં જબ્બર
રુદુ શું કરો? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વ્યોમી જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાસ્તા પાણી ચાલે છે નહીં?
આઈસ્ક્રીમ ખવાય છે નહીં રુદુ?
આઈસ્ક્રીમ ખવાય છે રુદુ. વ્યોમી બેન.
બેમી આઈસ્ક્રીમ, ચોરાફળીને ચટણી મિક્સ કરીને ખવાય. બેમી, એ બીજું એક મિક્સ કરવું?
વડાપાવ.
ના ના.
મકાઈના પૌવા.
મરચું. ભવાન અને પિનલ માટે વડાપાવ, દક્ષુના તૈના માટે, અને મારે ચા. હું ચાલી આવું મારો. દુબઈ ટાટા. વ્યોમી ટાટા. ચલો પિનલ, જય શ્રી કૃષ્ણ. હા ટાટા. હા જય શ્રી કૃષ્ણ. લો, દેવાંશભાઈ ઘેર આવી ગયા. દેવાંશભાઈ એ
ભૂત આવી દેવા.
ભૂત
આ એકતાબેનનું ઘર,
ભૂત શું થયું દેવાંશ?
બધા બેઠે બહાર.
આજ તો નાકમાંથી ગંગા જમના ચાલુ થઈ ગઈ.
અમારે હંગાત આબુ
કઈ કઈ ચાલુ
એ રોજ રોજ હંગાત આબુ હે, મોમા હંગાત,
આ કાલે કાલે કાલ તો તમે આવા નહીં, સોરી.
મોમા હંગાત.
કાલ મને.
મળીએ હવે પંદર તારીખ.
દક્ષુભાઈ હવે પેટ્રોલ પુરાવા જ્યાં છે પેટ્રોલ પંપે કલોલ, અને હું ઓટા મારું. દક્ષુભાઈ પેટ્રોલ હવે નીકળીએ. કેટલા સાડા પાંચ થઈ ગયા છે. હજુ ઘેર જતા જતા અડધો પોણો કલાક થશે. હાઈવે પર દક્ષુભાઈ આવી છે પેટ્રોલ પુરાઈ. હા હેડ, ચલો આપણે બેસી જઈએ.
બે જા.
હા, ટ્રાફિક કેટલું બધું છે, ખેડૂતે ટ્રાફિક ટ્રાફિક.
હવે નહીં, પતી ગયું ટ્રાફિક. આ છેલ્લું હતું. આ
હવે ટ્રાફિક ખુલ્યું. આગળ જાય ને એ સાઈડ
બાઈકો વાળાને આટલી જ ગાડીઓને આવી છે, તમારે ખૂણામાં જ જવાનું.
આપણે ખોડા બાઈક વાળાને આવીએ જવાનું ખોડા.
આટલી જ ઇજ્જત. જો આ આ તમે જોઈ શકો છો કેટલી નાની ગલી છે, બાઇક ને એક્ટિવાની આટલી જ ઇજ્જત છે. શું શું સરકાર કોઈ બીજું લઈ?
ભાઈ તો ફટફટ ખોલીને હવે જતા રહેશે પાર્લરે. નહીં દેખશો ભાઈ? હેડો આપણે જઈએ. આપણું ઘર આવી ગયું. આખો દાડો ફરીને હવે આપણા ઘરે આવી ગયા. વાગી ગયા છે નવ અને આડત્રીસ, અને જો આજના રસોઈમાં છે બાજરીના રોટલા, ખીચડી અને મિક્સ શાક, અને પેલામાં ખીચડી બનાવી. ખીચડી, મિક્સ શાક ને બાજરીના રોટલા. સાડા નવ થયા તો હજુ જો ખાવાવાળા કોઈ આયા નહીં મારા ઘેર. આવું કામકાજ છે અમારા બધાનું. સારું ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલનો વિડીયો જોજો, સરસ. ચલો, જય શ્રી કૃષ્ણ.